કંથારપુરા વડના દબાણો દૂર કરતા પહેલા વૈકલ્પિક સગવડથી જનતા પરેશાન, ગ્રામજનોએ મામલતદારને આવેદનપત્ર આપ્યું. લોકચર્ચા એ પણ ચાલી રહી છે કે કંથારપુરા મહાકાળી માતાના મંદિરમાં મોટી ચોરી થઈ હતી, પણ તંત્રે પોતાની ઇજ્જતના ભવાડા ન થાય એટલે ચોરીની ઘટના છુપાવી. લોકચર્ચાઓ, વન વિભાગની બેદરકારીથી વડ તૂટી ગયો, જ્યારે પોલીસની બેદરકારીથી ચોરીની ઘટના ઘટી, જનતા જાય તો જાય ક્યાં? ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના કંથારપુરા ગામ એટલે કે આસ્થાનું પ્રતીક સ્થાન કહેવાય, જ્યાં વર્ષો જૂનો વડ આવેલ છે. જ્યારે ગુજરાતના આવતા તમામ ભક્તો દ્વારા કંથારપુરા વડ મહાકાળી મંદિર જે અગવડ પડી રહી છે, એના અનુસંધાનમાં અને તંત્ર દ્વારા બેદરકારીપૂર્વક વડની જાળવણી ન કરવામાં આવી, ત્યારે તંત્ર દ્વારા વર્ષોથી ચલાવતા માતાજીના ભક્તોને પ્રસાદ ભંડાર તથા જે દુકાન છે તેમની બીજી કોઈ પણ સગવડો કર્યા સિવાય હટાવવા માટે તંત્ર દ્વારા જે પગલાં ભરાઈ રહ્યા છે, તેના માટે ગ્રામજનો તથા ભક્તોને રોષની લાગણી ભભૂકી હતી. જેને કંથારપુરા મહાકાળી વડનું જે ટ્રસ્ટને જાણ કર્યા સિવાય તંત્ર દ્વારા લેવામાં આવે છે. જો ટ્રસ્ટને જાણ કર્યા પછી કોઈ પણ કાર્યવાહી કરવામાં આવે તો ટ્રસ્ટ પણ સપોર્ટ આપવા માટે તૈયાર છે. જેથી ભાવિ ભક્તો દ્વારા દહેગામ મામલતદારમાં આવેદનપત્ર આપવામાં આવ્યું અને ગ્રામજનોને ન્યાય મળે તેવી ગ્રામજનોની માંગણી છે. લોકચર્ચા એવી પણ ચાલી રહી છે કે એક બાજુ વન વિભાગ ઊંઘતું રહ્યું, જેથી વર્ષો જૂનો વડ તૂટી ગયો, બીજી બાજુ પોલીસ ઊંઘતી રહી, જેના કારણે મહાકાળી મંદિરમાં મોટી ચોરી પણ થઈ. આટલી મોટી વાતને તંત્ર દ્વારા કેમ છુપાવી દેવામાં આવી છે તે આગળના સમાચારમાં સત્ય હકીકત ઘટના શું હતી તે પ્રસિદ્ધ કરવામાં આવશે. રિપોર્ટર દિનેશચંદ્ર શાહ, Bauddhik Bharat, દહેગામ.